નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Knowledge Garden માં તમારું સ્વાગત છે. ચેપ્ટર 1માં હવે આપણે પહોંચ્યા દાખલા નંબર 3ની અંદર. દાખલા નંબર 3ની અંદર બેને બદલે ત્રણ ત્રણ રકમ છે, પણ આપણી મેથડ, આપણી રીતિને એ જ રહેશે. જેમ કે 12, 15 અને 21, આ ત્રણેયનો આપણે લસા અને ગુસા શોધવાનો છે. તો જેમ આપણે અવયવ ટ્રી બનાવીએ છીએ, અવિભાજ્ય અવયવ કરીએ છીએ, એવી જ રીતે કરવાનું. 12 એકમના સ્થાને બેકી સંખ્યા છે, એટલે પહેલાં બેથી જ ભાગ હાલશે. તો 2 છક 12, 2 તેરી 6 ને 3 એકા 3, કારણ કે 3 તો અવિભાજ્ય છે. પછી 15, તો 3 પચા 15. જો 15માં એકી સ્થાને એકમના અંકે 5 છે, એકી રકમ છે, બરોબર? હવે એકી સંખ્યા હોય તો આપણે 2થી તો હાલશે નહીં, 3થી હાલી, તો 3 પચા 15, 5 આવ્યા, એ અવિભાજ્ય થઈ ગયા. 21, તો 3 સત્તા 21 ને 7 એકા 7, એટલે કે 12ના આવ્યો તો 2નો વર્ગ, 2 બે વખત છે એટલે એને ગુણ્યા 3. 15ના આવ્યો તો 3 ગુણ્યા 5 અને 21ના આવ્યો તો 3 ગુણ્યા 7. ગુસા, ગુસા એટલે બધેમાં જે હોય એ સામાન્ય. તો જો બધેમાં શું છે? 3 3 ને 3, એટલે આપણો ગુસા 3. આમાં ત્રણેયની ઘાત પણ કેવી છે? સરખી જ છે. જો ઘાતમાં ફરક હોત તો આપણે ગુસાની અંદર કેવી ઘાત લેત તેજસભાઈ? Very good. ગુસાની અંદર આપણે કેવી ઘાત લેત? નાની ઘાત લેત, પણ અહીંયા તો બધેની ઘાત સરખી છે. અને લસા, તો લસામાં આવશે 2નો વર્ગ, કારણ કે લસામાં તો આપણે મોટી જ ઘાત લેવાની હોય ને, આમાં બીજે ક્યાંય તો 2 છે નહીં, એટલે સીધો 2નો વર્ગ, પછી એને ગુણ્યા 3, બીજી વાર 3 નહીં લખવાના, પછી 5 અને પછી 7, ડબલ વાર ના આવે એવી રીતે સંખ્યા લખવાની અને મોટી ઘાત આપણે ધ્યાનમાં લેવાની. તો 2નો વર્ગ 4, 4 તેરી 12, 12 પચાસ 60, 60 સત્તા 420. જો કેવો સરસ મજાનો આંકડો આવ્યો, 420, બરોબર? હવે આપણે જોઈએ બીજો દાખલો. એમાં તો અવયવ જ નથી, કારણ કે ત્રણે ત્રણ અવિભાજ્ય છે, એટલે 17 એકા 17, 23 એકા 23, 29 એકા 29. કાંઈ કોમન ન હોય તો ગણિતનો નિયમ છે, આપણે કેમ જેમ કહીએ ને કે જેનો કોઈ ન હોય એનો ભગવાન હોય, એવી રીતે ગણિતમાં જેનો કોઈ ન હોય એનો એક હોય. એટલે આનો ગુસા કાંઈ નથી, તો આ એક તો છે જ, એટલે ગુસા કેટલો આવશે? 1. અને લસા એટલે આ ત્રણેય રકમનો ગુણાકાર, એટલે ત્રણેય રકમનો ગુણાકાર કરશો તો 6409. એના પછીનો આપણે દાખલો જોઈએ. ત્યાર પછીનો આપણો જે દાખલો છે એમાં છે 8, 9 અને 25. તો 8ના ભાગ પાડીએ તો 2 ચોક 8, 2 દુ 4 ને 2 એકા 2. આવા પાડા તો બધા વિદ્યાર્થીઓને આવડે જ. 9 તો 9 તો ખબર છે, 2થી તો સ્ટાર્ટ થશે જ નહીં, એટલે 3 તેરી 9, 3 એકા 3. 25 તો પચું પચું 25, 5 એકા 5. તો 8ના ભાગ આવ્યા 2ની 3 ઘાત, 9ના ભાગ આવ્યા 3ની 2 ઘાત અને 25ના ભાગ આવ્યા 5ની 2 ઘાત. હવે આમાં જોશો તો બધેમાં સામાન્ય કોમન કાંઈ છે નહીં. જ્યારે કોમન કાંઈ ન હોય ત્યારે ગુસા કેટલો આવે? 1. અને લસા તો એ ત્રણેય રકમનો શું કરી નાખવાનો? આપણે ગુણાકાર કરી નાખવાનો. જ્યારે પણ ગુસા 1 હોય ત્યારે લસામાં ત્રણેય રકમનો ગુણાકાર જ થશે.
ત્યાર પછી રકમ આપી છે દાખલા નંબર 3માં કે જો ગુસ્સા 306 657 બરાબર 9, તો આનો અર્થ શું થાય પેલા જોઈએ. તો અહીંયા કહે છે 306 અને 657નો ગુસ્સા 9 છે, આમ વંચાય આને, બરોબર? કે 306 અને 657 આ બે રકમનો ગુસ્સા કેટલો આવ્યો છે? 9 આવ્યો છે. ને આપણે એનો લસા શોધવાનો છે, એટલે કે 306 અને 657નો લસા આપણે શોધવાનો છે. તો આપણે લસાના સૂત્રથી આપણે કરશું. તો લસાનો સૂત્ર શું થાય? બોલો મૈત્રીબેન, લસાનો સૂત્ર શું થાય? ચલો ચલો, આપણે પેલા બોલ્યા હતા. હા, લસા એટલે શું થાય? એ ગુણ્યા બી ના છેદમાં ગુસા. લસા શોધવો હોય તો એ ગુણ્યા બી ના છેદમાં ગુસા, અને ગુસા શોધવો હોય તો એ ગુણ્યા બી ના છેદમાં લસા કરી નખાય. એ અને બી એટલે આપણી આપેલી જે રકમ હોય તે 306 અને 657. ગુસા તો ગુસા આપણને 9 એનો આપી દીધો છે કે આ બે રકમનો ગુસા કેટલો થાય છે? 9 થાય છે. હવે 306 ને હું 9 વડે જોઈએ, અમે સાઈડમાં ભાગાકાર કરી જ રાખ્યો છે, કેટલો આવે છે? 34. એટલે 306 ભાગ્યા 9 કરીએ તો એના છેદ ઉડે છે અને જવાબ આવે છે 34. 34 ગુણ્યા 657 કરો તો તમારો જવાબ આવશે 22,338. તો આ ટાઈપના બધા જે દાખલા છે એ બબે માર્ક્સના હોય છે અને હજી પણ થોડાક સાબિતીના હોય છે. સાબિતીના મોસ્ટ ઓફ એવા વિદ્યાર્થીઓને હોય છે કે જેણે સ્ટાન્ડર્ડ મેથ્સ રાખ્યો હોય છે. હું તો અહીંયા તમને બેઝિક અને સ્ટાન્ડર્ડ બે કરાવું જ છું, બરોબર? અત્યાર સુધી જે પણ દાખલા કરાવ્યા આપણે પ્રકરણ 1ના, આ બધા બેઝિક માટે હતા, બરોબર? જેણે બેઝિક કોર્સ રાખ્યું છે, મેથ્સ રાખ્યું છે, એના માટે આ બધા હતા. અને જે સાબિતીના આ પ્રકરણમાં ચેપ્ટર છે એ સ્ટાન્ડર્ડવાળા માટે છે. હું કહેતી જ આવીશ જ્યારે દાખલા કરાવીશ ત્યારે કે ભાઈ આ સ્ટાન્ડર્ડવાળા આમાં વધારે ધ્યાન આપજો, બરોબર? હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે એવો એકાદો સ્ટાન્ડર્ડનો દાખલો પણ કરશું અને સાથે સાથે બેઝિકનો દાખલો તો કરશું જ. એટલે આ વિડીયો જોતા જ રહેજો, કારણ કે હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે સમય અસમય સંખ્યાઓ કેવી રીતે સાબિત કરાય એ શીખશું. ને સ્ટાન્ડર્ડ અને બેઝિક બંને માટે આવે છે. બેઝિકવાળાને પૂછાય છે અને સ્ટાન્ડર્ડવાળાને પણ પૂછાય છે, સમય અને અસમય સંખ્યા સાબિત કરો. પણ એના સિવાયના અમુક દાખલા છે, અસમય સિવાયના સાબિતીના દાખલા, તો એ માત્ર સ્ટાન્ડર્ડવાળાને આવે છે. તો મળશું આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, સૌ ભણે સૌ આગળ વધે.